યુનિટ ત્રણના પ્રશ્નો જોઈએ સૌ પ્રથમ પેરેગ્રાફ આપેલો છે પછી પ્રશ્નોના જવાબ જોઈએ વુ સ્ટોરી ઇઝ ધીસ તો કે ધીસ ઇઝ સ્ટોરી ઓફ મદન મંચુર વેર વોઝ મદન તો કે મદન મંચુર બોર્ન એટ જનકપુર વેર ડીડ મદન મર્ચુર સ્ટડી તો કે સ્ટડી એટ જ્ઞાનપુર મદન મંચુર વર્ક એટ કર્મપુર વેર ડી મેરી એટ જીવનપુર ચાલો એના પછી બીજો જોઈએ પેલો પ્રશ્ન વેન ડી વેન વોઝ હી ક્રિમેટેડ વેનઝડે વેન વોઝ ધ એડમિટેડ તો કે સેટરડે ડી મદન મંચુર ડાયડ ઓન ટ્યુઝડે ચાલો એના પછી ત્રીજો પેરાગ્રાફ ના પ્રશ્નો આપણે જોઈએ પેલો પ્રશ્ન વોટ ડીડ ધ વિલેજ સરપંચ રિસીવ ફ્રોમ સમ ડોઇડ તો કે ધલેજ સર વિલેજર વોન્ટ તો કેટેક ધ ડુ કોલ ધ વિલેજર ધ સરપંચ વોટ ડીડ સમ અધર વિલેજ વોન્ટ ટુ ટ્રેક ધ ડટોઇડ્સ વોટ ડીડ બિરજુ વોન્ટ ટુ ટીચ અ લેસન ટુ ધ ધોઇસ ચાલો એના પછી ચોથો પેરેગ્રાફ જોઈએ અને ચોથો પેરેગ્રાફના પ્રશ્નોના જવાબ જોઈએ પેલો પ્રશ્ન વોટ વોઝ ધ નેમ ઓફ ધ વિલેજ તો સુરજપુર વોટ વોઝ ધેર ઓલ અરાઉન્ડ સુરજપુર બિગ ફોરેસ્ટ એટલે કે સુરજપુરની આજુબાજુ શું છે Where did the Birju leave Surajpur? What did children call Birju? Birju the brave coward. Where was the small village in the mountain? Who was tall and handsome Birju? Birju was afraid of even a mouse. Birju never went out at night. People in Surajpur were happy because. ધ હે વર્ક હાર્ડ એન્ડ ગ્રો ગુડ ક્રોપ્સ ચાલો એના પછી છેલ્લો પ્રશ્ન બિરજુઓસ કાવડ ચાલો એને પછી યુનિટના ચારના હવે પછી આપણે સોલ્યુશન જોઈશું પ્રશ્નોના જવાબનો થેન્ક યુ